જીવનની સમજ. વિશ્વવિખ્યાત હાસ્ય અભિનેતા ચાર્લીના માતા-પિતા બંને મ્યુઝિક હોલના કલાકાર હતા અને તે પ્રતિભા ચાર્લીને વારસામાં મળી હતી. તેને બાળપણમાં બોલતા પહેલા ગાતા અને ચાલતા પહેલા નાચતા શીખડાવવામાં આવ્યું હતું. આમ જીવનના પ્રથમ 3 વર્ષ તેઓ ખૂબ જ સરસ જીવ્યા, પરંતુ ત્યારબાદ તેના માતા-પિતા અલગ થઈ ગયા. પિતાથી અલગ થયા તે સમયે મા એક સ્ટાર હતી અને તેની કમાણી 25 પાઉન્ડ પર અઠવાડિયું હતી. પરંતુ આ પરિસ્થિતિ વધારે ચાલી ન શકી અને માનો અવાજ તેની ઉંમરને કારણે બદલાઈ ગયો. પહેલા જેવું કામ મળતું હતું તે મળતું બંધ થઈ ગયું. પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ. ઘરની આ પરિસ્થિતિને કારણે 12 વર્ષની ઉંમરે જ ચાર્લીને પૈસા કમાવાની જરૂરિયાત ઊભી થઈ. તે પૈસા કમાવામાં જાત જાતના અખતરાઓ કરતો. મા પાસેથી એક શિલિંગ ઉધાર લઈ ફૂલો ખરીદતો અને તેના નાના નાના ગુલદસ્તા બનાવીને વેચતો. આમ લાંબા સમય સુધી ચાર્લી તેની કિસ્મત જુદા જુદા કામોમાં અજમાવતો રહ્યો, પરંતુ કિસ્મતે તો કંઈક અલગ જ લખ્યું હતું. ચાર્લીએ તેની આત્મકથા આ જ સમયની એક નાનકડી યાદ લખી છે. થોડા સમય માટે તે પોતાના પિતા સાથે રહેવા ગયો હતો. ત્યાંથી તે માતા પાસે પાછો આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેણે જોયું કે કસાઈ ઘેટાના એક ટોળાને પકડીને કસાઈખાને લઈ જઈ રહ્યો છે. તેમના એક ઘેટું ભાગી છૂટ્યું. કસાઈ તેને પકડવા તેની પાછળ દોડ્યો. તેને ત્યાં ભાગાભાગી મચી ગઈ. આ જોઈ ચાર્લી હસી હસીને લોટપોટ થઈ ગયો. પરંતુ જ્યારે તે ઘેટું પકડાઈ ગયું અને તેને ફરી કસાઈખાનામાં લઈ જવાનું રહ્યું હતું ત્યારે ઓચિંતું જ તેનું હાસ્ય ખોવાઈ ગયું. તે ઉદાસ થઈ ગયો. ચાર્લીએ વારંવાર તે સ્વીકાર કર્યું છે કે બાળપણમાં તેના જીવનમાં બનેલી આ ઘટનાને જ તેમની ફિલ્મોને જુદો નજરિયો આપ્યો છે કે જેમાં લોકોના દુ:ખ, દરિદ્રતા, ભૂખ, બેરોજગારી, એકલતા તેમજ વિશ્વાસનો સારો સમન્વય જોવા મળે છે. હાસ્યની સાથે કરુણનું મિશ્રણ કરી ચાર્લીએ સમાજના વંચિત વર્ગોની પીડાને ચાર્લી ફિલ્મી પડદા ઉપર રજૂ કર્યું છે.